નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 9 વિષય છે ગુજરાતી, જેનો પાઠ 14મો, જેનું નામ છે વાડી પરના વહાલા. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપ શરૂ કરશો તો આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો પર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ 14મો. પ્રશ્ન 1, યોગ્ય જોડકા જોડી ફરીથી લખો, જેમાં વાડી પરના વહાલા, તો જવાબ આવશે લેખક ઇસ્માઇલભાઈ નાગોરી. અને બીજું વાડી પરના વહાલા, તેનો સાહિત્ય પ્રકાર તો આવશે નિબંધ. ત્યાર પછી ખાલી જગ્યા પૂરો, જેમાં જંતુ જગતના દર્શન માટે રાતનો શાંત સમય વધારે યોગ્ય છે. ચોથું, વાડીમાં ક્યારેક ક્યારેક દીપડા, સિંહ જેવા પ્રાણીઓના દર્શન થઈ જાય છે. અને પાંચમું, ઢોર માટે ચીવટવાળા હોય તે માતાની માફક સુવે. ત્યાર પછી ક, એક વાક્યમાં ઉત્તર લખો, જેમાં બાળકોની નજરમાં શું આવી જાય છે? તો બાળકોની નજરમાં ઢેલે કેટલા ઈંડા મૂક્યા છે તે, બુલબુલે ક્યાં અને કેવો માળો કર્યો છે તે, કાકીડાએ કેવા રંગો ધારણ કર્યા છે તે આવી જાય છે. સાતમું, કુદરતના કાફલાને વાડી શું આપે છે? તો કુદરતના કાફલાને વાડી આશ્રય અને આવાસ, આકાર અને આહલાદ આપે છે. ત્યાર પછી 3-4 વાક્યમાં ઉત્તર આપો, જેમાં પેલું, ચોમાસાના નવરાશના દિવસોમાં છોકરા કઈ રીતે આનંદ મેળવે છે? તો ચોમાસાના નવરાશના દિવસોમાં છોકરાઓ ચોપાટ રમતા હોય છે. મોડી રાત સુધી એમના હર્ષનાદો સંભળાતા હોય છે. રાત્રે ભજનો થાય છે. ઠાકોરજીને ઠાકર થાળી ધરવામાં આવે છે અને રાસની રમઝટ બોલાવીને સમૂહ આનંદ મેળવે છે. ત્યાર પછીનું નવમું, ઝડપથી પતાવવાના કેવા કેવા કામ માટે લોકો એકબીજાને ત્યાં જાય છે? તો વંજી બાંધવી, નળિયા ચડાવવા, ઘઉંના પાળા બાંધવા જેવા કામો તથા કોઈવાર સાતીનું કામ કરવા ઝાઝા હાથની જરૂર પડે તેવા કામ ઝડપથી પતાવવાના હોય છે. એ કામો કરવા માટે લોકો એકબીજાને ત્યાં જાય છે. દસમું, રાતની નીરવ સમયે કયા જીવજંતુ જોવા મળે છે? તો રાતના નીરવ સમયે કંસારીથી લઈને તમરા, શેઢાળી, શેડા, વણિયલ, જબાદિયા, ઘોરખોદિયા, ભૂંડ, હરણ, રોજડા વગેરે જોવા મળે છે. ક્યારેક દીપડા અને સિંહ પણ જોવા મળે છે.
11મો પ્રશ્ન, વાડીની આસપાસ બાળકો શું શું જુએ છે? તો વાડીની આસપાસમાં બાળકો ઢેલે કેટલા ઈંડા મૂક્યા છે, તેતર કેટલા બચ્ચા સાથે ફરે છે, બુલબુલે ક્યાં અને કેવો માળો કર્યો છે, ચીબરી ક્યાં ભરાઈને બેઠી છે, કાકીડાએ કેવો રંગ ધારણ કર્યો છે, કૂતરાએ બખોલ ક્યાં ગાળી છે વગેરે વસ્તુઓ જુએ છે. ત્યાર પછી પ્રશ્ન ઈ, 8-10 વાક્યમાં ઉત્તર લખો, જેમાં પેલો છે વાડીના જલસાને તમારા શબ્દોમાં વર્ણવો. તો વાડીમાં રહેતા લોકો દરેક મોસમની મોજ માણતા હોય છે. વાડીમાં ડાયરા જામે અને જલસા થાય, ત્યાં મકાઈના ડોડાની મિજબાની થાય, આજુબાજુની વાડીના મિત્રો ભેગા થાય, જર્જરિત અને લાકડાની આછી પાખી કાથીની ખાટલીઓ પર માનવંતા મહેમાનોને બેસાડવામાં આવે, યુવાનો બળતણ કાંટા ભેગા કરી અને તાપણું કરે અને એમાં ભૂટા શેકે. પોંકની મોસમમાં પણ માંડવીના ઓળાના એક એક દાણા ખાતા જાય ને વાતોના ગપાટા મારતા જાય. આ જલસા તો મોડી રાત્રે શરૂ થાય તે છેક વહેલી સવાર સુધી ચાલે. ત્યાર પછી 13મો પ્રશ્ન છે, વાડીની લીલી દુનિયા વચ્ચે કેટલા જગત હોય છે આ પાઠના આધારે લખો. તો વાડી એટલે જાણે નાના મોટા જીવજંતુઓનું સંગ્રહ સ્થાન, આશ્રય સ્થાન. ત્યાં ઉધઈએ કરેલા બાંધકામ અને કીડીઓની કરામત જોવા મળે. કાચીડાની લડાઈને સાપના યુદ્ધો, ગોયરાનું વિચિત્ર ગાન, મકોડાની છાવણીઓ, ભરવાડીના કાફલા અને ગોકળગાયના ભપકા દેખાય. વળી યાદ રહી જાય એ રીતે વીંછી ડંખ પણ મારે. વાડીમાં સાપ નોળિયા અને કાળોતરા બિલાડાના જીવન મરણના સંગ્રામ ચાલતા હોય. પાકને બગાડતી ઈયળોને સાફ કરતા પક્ષીઓ, ઉંદરની વસ્તી પર અંકુશ રાખતા રાની માંજરો વગેરે વાડીઓમાં રહે છે. ત્યાર પછી 14મો પ્રશ્ન, પાઠના આધારે ઝડપથી પતાવવાના એવા કયા કયા કામ માટે માણસો મળી રહે છે તે સમજાવો. તો વાડી પરના વહાલા પાઠમાં ઝડપથી પતાવવાના કામો માટે લોકો એકબીજાની મદદ કરે છે તેવું વર્ણવવામાં આવ્યું છે, જેમાં વંજી બાંધવી, નળિયા ચડાવવા, ઘઉંના પાળા બાંધવા, કોઈવાર સાતી હાંકવું વગેરે કામો ઝડપથી પતાવવાના હોય છે. આ બધા કામો કરવા માટે લોકો એકબીજાને ત્યાં જાય છે અને સાથે મળી અને આનંદથી એકબીજાને કામમાં મદદરૂપ થઈ કામ પૂર્ણ કરે છે. ત્યાર પછી વ્યાકરણ વિભાગની અંદર પેલું છે સાચી જોડણી લખો, જેમાં ચિરસ્મરણીય છે તે આ રીતે લખાશે, નિંદ્રા છે તે આ રીતે લખાશે અને અનિવાર્ય છે તે આ રીતે લખાશે. ત્યાર પછી 16મું સંધિ છોડો, જેમાં સંતોષની સમ વત્તા તોષ, સંગ્રહની સમ વત્તા ગ્રહ, વાતાવરણની વાત વત્તા આવરણ. ત્યાર પછીનો સંજ્ઞાના પ્રકાર ઓળખાવો, જેમાં પેલું છે માન્યતા, તો તે ભાવવાચક સંજ્ઞા થશે. બીજામાં સિંહ અને દીપડા, તો તે જાતિવાચક સંજ્ઞા થશે. ત્રીજામાં રાત છે તે પણ જાતિવાચક સંજ્ઞા થશે.
ત્યાર પછી સમાનાર્થી શબ્દ લખો, જેમાં કાફલો એટલે સંઘ, વણિયલ એટલે બિલાડી જેવું પ્રાણી, સંગ્રામ એટલે યુદ્ધ, આવાસ એટલે રહેઠાણ, આહલાદ એટલે આનંદ. ત્યાર પછી વિરુદ્ધાર્થી શબ્દ, જેમાં લીલીનું થશે સૂકી, ભપકાનું થશે સાદગી, અંકુશનું થશે નિરંકુશ અને કોલાહલનું થશે નીરવ. ત્યાર પછી પ્રત્યય ઓળખાવો, જેમાં સાહસિક છે તેમાં પર પ્રત્યય રહેલો છે અને ખાટલી છે તેની અંદર પણ પર પ્રત્યય રહેલો છે. ત્યાર પછી શબ્દોના લિંગ ઓળખાવો, જેમાં દર્શન છે તે નપુંસકલિંગ થશે, કુદરત છે તે સ્ત્રીલિંગ થશે, ત્યાર પછી મોસમ છે તે સ્ત્રીલિંગ થશે, નોળિયો પુલ્લિંગ થશે, ચોપાટ છે તે સ્ત્રીલિંગ થશે અને આનંદ છે તે પુલ્લિંગ થશે. ત્યાર પછી પ્રશ્ન 23, નીચેના વાક્યોમાં અલંકાર ઓળખાવો, જેમાં પહેલા વાક્યમાં અલંકાર છે વર્ણાનુપ્રાસ અલંકાર અને બીજું વાક્ય છે તેની અંદર આપણને ઉપમા અલંકાર જોવા મળે છે. ત્યાર પછી નીચેના વાક્યોમાં વિશેષણ શોધો, જેમાં પહેલા વાક્યમાં 5 માણસો ભેગા કામ કરતા હોય છે તેમાં 5 છે તે સંખ્યાવાચક વિશેષણ થશે. ત્યાર પછીનું બીજું છે તેમાં લીલી છે તે ગુણવાચક વિશેષણ થશે અને ત્રીજું છે તેમાં વધારે છે તે પ્રમાણવાચક વિશેષણ થશે. 24મું સર્વનામ શોધો, જેમાં પહેલામાં માંજરો સર્વનામ થશે અને બીજામાં તેના એ સર્વનામ થશે. ત્યાર પછી 25માં તળપદા શબ્દોના શિષ્ટ રૂપ આપો, જેમાં બચલા એટલે બચ્ચા, કાળોતરો એટલે ફણીધર નાગ, માંજર એટલે બિલાડો, ઢાલ એટલે મદદ અને સાઠીકડું એટલે સાઠીનો નાનો ટુકડો. ત્યાર પછી વિભાગ ડી ની અંદર લેખન વિભાગ છે, જેમાં આપણે નિબંધ લેખન કરવાનું છે, જેમાં નિબંધ છે પ્રકૃતિના ખોળે એક કલાક. તો ભગવાને સમગ્ર સૃષ્ટિનું સર્જન કર્યું અને તેમાં પણ મહામૂલા માનવીનું સર્જન કરીને તેના સુખ, શાંતિ, સંપત્તિ અને પ્રસન્નતા માટે તેની જરૂરિયાતોને પૂરી કરવા માટે પ્રકૃતિનું સર્જન કરીને આપણા પર મહાન ઉપકાર કર્યો છે. આપણે જાણીએ છીએ કે પ્રકૃતિ વગર આપણું જીવન શક્ય જ નથી. આ ધરતી ઉપર જીવન જીવવા માટે ભગવાને આપણને પ્રકૃતિના વિવિધ તત્વોની કિંમતી અને બહુમૂલ્ય ભેટ આપી છે. પ્રકૃતિના ખોળે થોડી કલાકો કે થોડી ક્ષણો વિતાવવી તે જીવનનો એક અનેરો અવસર છે. ખરેખર પ્રકૃતિનો આનંદ માણવાની મજા જ કંઈક અલગ છે. ઓર છે. આ સરસ મજાની પ્રકૃતિના ખોળે કેટ કેટલાય જીવજંતુઓના જગત રમતા હોય છે અને કેટલાય જીવજંતુઓનું સંગ્રહ સ્થાન પ્રકૃતિ છે. આ બધું કુદરતે આપેલું વરદાન છે એ કહેવામાં નવાઈ નથી. આથમતા સૂરજને જોવા હજી પણ સનસેટ પોઈન્ટ ભરચક થઈ જાય છે. ક્યારેક જો ક્યાંક તારા મઢેલું આકાશ જોવા મળી જાય તો ઓહ શબ્દો મોંમાંથી નીકળ્યા વગર રહેતો નથી. આજે વીકેન્ડ પ્રકૃતિના ખોળે માણવા ફાર્મ હાઉસમાં જવાની પ્રથા વધતી જ જાય છે. વેકેશનમાં હિલ સ્ટેશન પર ફરવા જવાનો ક્રેઝ વધતો જાય છે અને એ હિલ સ્ટેશન એટલે પ્રકૃતિ સાથેની ક્ષણો જ તો છે.
માણસથી લઈને સમગ્ર જીવસૃષ્ટિ કુદરતને, પ્રકૃતિને આભારી છે. આ જીવસૃષ્ટિને ટકાવી રાખવા માટે ઋતુચક્ર, આબોહવા, પર્યાવરણ, નદીઓ, તળાવો, સમુદ્રો, જંગલો, વનસ્પતિઓ, ફૂલો, ખનિજ પેદાશો, પહાડો, વાતાવરણ વગેરે પાયાના પરિબળો છે. આ પરિબળો દ્વારા આપણે આપણું જીવન આનંદપૂર્વક પસાર કરી શકીએ છીએ. ધરતી પ્રાકૃતિક સુંદરતાથી સુશોભિત છે અને આપણે તેનો કોઈ પણ સમયે આનંદ ઉઠાવી શકીએ છીએ. દરેક ઋતુની એક આગવી ઓળખ છે, જેનો આપણે દરેક ક્ષણે આનંદ લેવો જ રહ્યો. બસ પ્રકૃતિને માણવાની જ મજા કંઈક ઓર છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ છે તે વાડી પરના વહાલાના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ PDF જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.